અરવલ્લીનો મુદ્દો અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે. અરવલ્લી બચાવોના નારા સંભળાઈ રહ્યા છે. ખાસ Aravalli Bachao સભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરી જોવા મળી હતી. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. આપણે જાણીએ છીએ કે અરવલ્લીનો મુદ્દો અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે. રાજકારણ પણ ગરમાયું છે. લોકોની વાત કરીએ તો લોકો પણ અત્યારે મેદાને દેખાઈ રહ્યા છે. આંદોલનનું એક સ્વરૂપ લઈ લીધું છે. અરવલ્લી બચાવોના નારા સંભળાઈ રહ્યા છે. તેને લઈને આમ આદમી પાર્ટી પણ અત્યારે મેદાને ઉતરી હોય એ રીતની વાત સામે આવી છે. ખાસ Aravalli Bachao સભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરી જોવા મળી હતી. ચૈતર વસાવાએ આ સભામાં પોતાની વાત રજૂ કરી હતી અને વાત રજૂ કરતા ભાજપ સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો. ભાજપ સરકાર પર આકરા પ્રહારો Chaitar Vasava દ્વારા કરવામાં આવ્યા હતા. Khedbrahma ના Kheroj ખાતે આયોજિત આજે સભા છે, તેમાં ચૈતર વસાવાએ હાજરી આપી હતી. હજારો લોકો પણ આ સભામાં જોડાયા હતા. ખાસ ભાજપ સરકાર ઉદ્યોગપતિઓના કહેવાથી અરવલ્લી પર્વતમાળાની વ્યાખ્યાઓ બદલી રહી છે, ખનીજ માફિયાઓને આપી રહી છે, આ રીતની વાત ચૈતર વસાવાએ કરી હતી. સાથે જ ભાજપ પર અન્ય પ્રહારો પણ કરવામાં આવ્યા હતા. સૌથી પહેલા નજર કરીએ કે આ સભામાં ચૈતર વસાવાએ શું કહ્યું છે.
આ સરકારને સામેથી એવું દેખાય છે કે આ માત્ર પહાડ છે. સાથીઓ, આ માત્ર પહાડ નથી, આ એક ક્રાંતિકારી ભૂમિ છે. આ એ આપણી આસ્થા છે, આપણું અસ્તિત્વ છે, આપણી પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાયેલી આ પહાડોની યાદીઓ છે. ત્યારે આ ભાજપની સરકાર એમના ઉદ્યોગપતિ મિત્રોના કહેવાથી, એમના અહીંના ખાણ માફિયાઓના કહેવાથી, એમના નેતાઓના કહેવાથી એમણે કેન્દ્રીય સશક્ત સમિતિ અંતર્ગત સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટમાં એમણે જસ્ટિસ ગોગોઈજીના અધ્યક્ષસ્થાને ખંડપીઠે એવો ચુકાદો આપ્યો વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કે અરાવલ્લી એને જ માનવામાં આવશે કે જે સો મીટરથી ઊંચી પર્વતમાળાઓ હશે. ત્યારે સાથીઓ, એક બાજુ આપણા દેશના વડાપ્રધાન મોદીજી દરેક દેશોમાં જાય અને દેશોમાં મોટી મોટી વાત કરે, મેં ઉસ દેશ સે આ રહા હું જહાં સભી લોગ એક પેડ માં કે નામ, એક પેડ માં કે નામની વાત કરે છે ને વડાપ્રધાન. એક પેડ રોપીને કરોડો રૂપિયા એના પોસ્ટરો લગાડવામાં આવે છે, અબજો રૂપિયાના પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. એક પેડ માં કે નામના નામે આપણને ગુમરાહ કરે છે અને આખા ને આખા જંગલો એમના ઉદ્યોગપતિ મિત્રોને આપી દે છે. ત્યારે આ સરકારને આપણે ઓળખી લેવી પડશે, જે સંવિધાન આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ નથી લાગુ કરી શક્યા. ગુજરાતમાં ત્રીસ વર્ષથી એમનું શાસન છે. આપણી જનતાને માત્ર ને માત્ર ભય, ભૂખ અને ભ્રમ અને ભ્રષ્ટાચાર આપ્યો છે. આજે નાનામાં નાનો માણસ સામાન્ય કામ લઈને જાય એના સાથે પણ અન્યાય થાય છે, એની સાથે કોઈ કામ કરવા માટે કમિશનો આપવા પડે છે. ત્યારે મારા સાથીઓ, મારા યુવાનો, લડતો ખૂબ લાંબી ચાલવાની છે. અરવલ્લી બચાવોની લડત પણ ખૂબ મોટી ચાલવાની છે. જે વિનાશ કર્યો છે ત્યારે આજે વિકાસના નામે આ પહાડો ઉદ્યોગપતિઓને આપવાની વાત છે. ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ કે તમારા વિકાસથી હવે અમને દાજ લાગે છે, અમે દાજીએ છીએ. એટલે તમારો વિકાસ અમારી પ્રકૃતિના વિનાશથી થતો હોય, તમારો વિકાસ અમારા આદિવાસીઓના વિનાશથી થતો હોય, તમારો વિકાસ અમારી નદીઓના વિનાશથી થતો હોય, તમારો વિકાસ અમારા હવા પ્રદૂષણથી થતો હોય, તમારો વિકાસ અમારા વાયુ અને જળ પ્રદૂષણથી થતો હોય, તો અમને તમારો વિકાસની જરૂર નથી. અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી. આવનારા દિવસોમાં અરવલ્લીના પહાડો નહીં રહેશે તો આપણી નદીઓ પણ સુકાઈ જવાની છે, આપણા કુવાઓ પણ સુકાઈ જવાના છે, આપણા બોર પણ સુકાઈ જવાના છે, આપણને પીવાના પાણી પણ નથી મળવાના, સિંચાઈના પાણી પણ નથી મળવાના, અનાજ પણ આપણે નથી પકવી શકવાના અને માનવ જીવન પણ આ અત્યાચાર થાય છે. ત્યારે મારા વડીલો, મારા યુવાનો, મારી બહેનોને કહેવા માટે અમે આવ્યા છે, આ અરવલ્લી માટે માત્ર પાલનપુર, બનાસકાંઠા, Sabarkantha કે અરવલ્લી જિલ્લાના લોકો એકલા નથી. જરૂર પડશે તો ગાંધીનગરમાં દક્ષિણ ગુજરાતના લાખો લોકોને પણ લાવવા માટેની તાકાત આપણે રાખીએ છીએ. Aravalli Bachao,
પર્યાવરણ બચાવો, પર્યાવરણ બચાવો, પર્યાવરણ બચાવો.
Aravalli Bachao, Aravalli Bachao, આજે તમે છત્તીસગઢમાં જોઈ લો, આખા આદિવાસીના જંગલો આ ઉદ્યોગપતિઓને આપી દીધા. આજે હસદેવનું જંગલ અદાણીને આપી દેવામાં આવ્યું, આજે હૈદરાબાદનું જંગલ એમના ભાજપના નેતાને આપી દેવામાં આવ્યું. એ જ પ્રકારે આપણી બચેલી કુચેલી પહાડીઓ, આપણા જંગલો એમના ઉદ્યોગપતિઓને આપવાની વાત છે. ત્યારે મેં તમને કહેવા માટે આવ્યો છું, તમે બધા એકલા નથી, આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો. એ લોકો આપણા અરવલ્લીના જંગલો છીનવવાની વાત કરશે. જે દિવસે અરવલ્લીના જંગલો છીનવવાની વાત કરશે તે દિવસે સંવિધાન પણ સાઈડ પર મૂકી દઈશું, તે દિવસે વાટાઘાટો પણ સાઈડ પર રહેશે અને આ લોકો સાથે તે દિવસે આર પારની લડાઈ અહીંયા થશે. અમે કોઈનાથી ડરવાના નથી. આ કાળા અંગ્રેજોની ભાષા, આ ઈસ્ટ ઇન્ડિયા કંપની બનીને લૂંટવા આવેલી આ ભાજપની સરકાર એવું માનતી હશે કે આદિવાસીઓ ભોળા છે, પટાવી ફોસલાવીને પોલીસને મોકલીને એમની જમીનો ખાલી કરાવી દઈશું. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છીએ, એક પણ આદિવાસીની જમીન પર તમે આંખ નાખી છે તો આવનારા દિવસોમાં તીરકામઠા અને ફાલિયા વિસ્તારમાં ચાલવાના છે.
બ્રહ્માના Kheroj ખાતે Aravalli Bachao પર્યાવરણ બચાવો સભા મળી. આ વિશાળ સભામાં આ વિસ્તારના હજારો લોકો ઉપસ્થિત રહ્યા અને બધાએ આક્રોશ વ્યક્ત કર્યો અને અરવલ્લી બચાવવા માટે આવનારા દિવસોમાં જે પણ દિશા નિર્દેશ મળશે એ તરફ બધાએ આગળ વધવાનું નક્કી કર્યું છે. આપ સૌ જાણો છો, વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્ર સશસ્ત્ર સમિતિએ જે પિટિશન દાખલ કરી હતી એની સુનાવણી થઈ અને એ સુનાવણીમાં નામદાર સુપ્રીમ કોર્ટની બેંચે એવો આદેશ બહાર પાડ્યો કે અરાવલી એને જ માનવામાં આવશે કે જેની ઊંચાઈ સો મીટરથી વધારે હશે. એવા પર્વતો જે પાંચસો મીટરના અંતરમાં આવેલા છે એમને પણ અરાવલી તરીકે ગણવામાં આવશે નહીં, એમને પણ જંગલ વન રક્ષણ મળશે નહીં. એના આદેશથી, એ કાયદાકીય નીતિથી આવનારા દિવસોમાં ખનન માફિયાઓને રેડ કાર્પેટ સરકાર પાથરી આપશે એવી અમને ભીતિ સેવાઈ રહેલી છે. આ અરાવલીના પહાડો એ માત્ર પહાડો નથી, એ અમારી આસ્થા છે, અમારું અસ્તિત્વ છે, અમારા પર્યાવરણ, પાણી અને પ્રકૃતિ, અમારી પ્રજાતિઓનું ઉત્થાન છે. ત્યારે એને બચાવવા માટે આવનારા દિવસોમાં અમે દરેક મોરચે લડવા માટે તૈયાર છે. આપણા વડાપ્રધાન શ્રી એક પેડ માં કે નામ એની બહુ મોટી મોટી જાહેરાતો કરે છે અને આખાને આખા જંગલો, જે પ્રકારે હસદેવનું જંગલ હોય, છત્તીસગઢના, ઓરિસ્સાના, આસામના, નાગાલેન્ડના અને ઝારખંડના જે પ્રકારે ઉદ્યોગપતિઓને આપ્યા છે, એ જ પ્રકારે આ અરાવલ્લીના પહાડો પણ ઉદ્યોગપતિઓને આપવાની એમની જે વાત છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમે રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના લોકો સાથે પણ સંપર્કમાં છે. આવનારા દિવસોમાં જરૂર જણાશે. અમે ગાંધીનગર ખાતે પણ કૂચ કરીશું. અગર નામદાર સુપ્રીમ કોર્ટ આના પર ફરી સુનાવણી ના કરે અને સરકાર એ વાપસ નહીં લે તો આવનારા દિવસોમાં દિલ્હી તરફ પણ અમે કૂચ કરીશું.
એટલે આ રીતની વાત અત્યારે Chaitar Vasava દ્વારા કરવામાં આવી છે. પણ અત્યારે ચર્ચાનો વિષય એટલા માટે છે કારણ કે સુપ્રીમ કોર્ટે જે નિવેદન આપ્યું છે, જે ચુકાદો આપ્યો છે, એ ખરેખર ઘણા જ સવાલો ઊભા કરી દે એ રીતનો ચુકાદો છે. સો મીટરથી ઊંચાઈ ધરાવતા જેટલા પર્વતો છે એ જ હવે અરવલ્લી માનવામાં આવશે, બીજા બધા જ પર્વતો જે છે એ અરવલ્લી ગણવામાં નહીં આવે, અરવલ્લીનો ભાગ ગણવામાં નહીં આવે. એટલે સ્વાભાવિક વસ્તુ છે કે ખનીજ માફિયાઓનું માઇનિંગ છે એ બેફામ માઇનિંગ ત્યાં કરવામાં આવશે અને દરેક લોકો જાણે છે કે પર્યાવરણને આનું કેટલું નુકસાન ભોગવવાનો વારો આવશે. પર્યાવરણ જ નહીં, હજારોની સંખ્યામાં લોકોને પણ આ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ છે. ખબર નહીં તેમ છતાં કેમ આવો ચુકાદો આપવામાં આવ્યો છે, પણ અત્યારે લોકો પણ ખૂબ ગુસ્સે ભરાયેલા દેખાઈ રહ્યા છે. દરેક જગ્યાએ આપણે જોઈએ તો અરવલ્લી બચાવોના નારા સંભળાઈ રહ્યા છે, આંદોલન છે એ થઈ રહ્યા છે. હવે આવનારા સમયમાં ખબર પડશે કે લોકોનો અવાજ ખરેખર સરકાર સુધી પહોંચે છે કે કેમ, કે પછી માત્ર ખનીજ માફિયાઓને જે આ આપવાની વાત કરવામાં આવી છે એમના સુધી વસ્તુ પહોંચી જશે. આ વિષયને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.